हम चले बहारों में, गुनगुनाती राहों में, धड़कने भी तेज है, अब क्या करें। ओ वक्त है तो जीने दे, दर्द है तो सीने दे, ख्वाहिशें अनजान हैं, अब क्या करें। कब तक गिने हम धड़कने, दिल जैसे धड़के धड़कने दो। क्यों है कोई आग दबी, शोला जो भड़के भड़कने दो।
આ છોડ કેવા લાગે છે? આ બાજુના કેવા લાગે છે? સૌથી સારા છોડ કયા લાગે છે તમને ભાઈ આ ત્રણમાંથી? બધા વિચાર જુઓ તો ખરા. આનો વિકાસ દેખો, બાજુવાનો વિકાસ દેખો તમે. કયા છોડ સારા લાગે છે ભાઈ? એ કેમ સારા છે? એના બાકી લાગે છે તમને કવર જેવું? આ બ્લુ અને વ્હાઈટ, એમાં શું છે ભાઈ, આ જે છોડ ખરા ને એ ખુલ્લા મૂકેલા છે, જેથી કરીને જીવાત આવવાની શક્યતા ખૂબ છે. આ જે છોડ છે એના પર ઉપર પડ લગાવ્યું છે, આવરણ લગાવેલું છે. એક વ્હાઈટ છે અને એક બ્લુ છે, જેથી કરીને જીવાત એની અંદર જતી નથી અને છોડનું રક્ષણ મળે, જેથી કરીને ઉત્પાદન સારું થાય, દવાનો ખર્ચ ઓછો થાય.
દવા વગર. હા,
બરોબર? જોઈ શકો છો તમે. આ જુઓ, આ પણ જુઓ અને આ પણ જુઓ, ધ્યાનથી જુઓ તો તમને ખ્યાલ આવશે કે આપણા ઘરે આવું કરાય કે ના કરાય.
પેટી થાય તો કવર ના હોય તો એના પર જ માખી વધારે થતા હોય છે.
મેડમ, ફક્ત આ ફળ માખી માટે જ હોય કે બીજી માખીઓ માટે આવું ટ્રેપ ખરું?
બીજી માખીમાં આપણે આંબાના ફળ પાકોમાં બી મૂકી શકીએ છીએ.
એટલે દરેક માખી માટે કંઈક અલગ અલગ હશે.
અલગ અલગ હોય છે. આ અલગ, આમાં ખાલી એના માટે છે,
હા હા હા
તરબૂચ માટે.
તરબૂચ માટે, એ ફળ માખી માટેની છે.
તરબૂચ માટે. ઓકે ઓકે ઓકે. પેલા
આ ગોબર ગેસનો પ્લાન્ટ છે. અહીંયા બાજુમાં જુઓ, એક ટાંકી છે. અહીંયાથી છાણ સાથે પાણી નાખી અને એને મિક્સ કરીને બરોબર એકદમ પાતળું થાય અને પછી એ આના દ્વારા અંદર જતું હોય.
હા, છાણ પાણી એને હલા પી હલા
આ ફરે અંદર, તમે છાણ ને પાણી મિક્સ કરો એટલે મસ્ત એક આમ એક રગડા જેવું તૈયાર થઈ જાય અને પછી અંદર જાય ને એમાંથી ગેસ ઉત્પન્ન થાય.
રગડો થઈ જાય.
એ ગેસ પેલી ટાંકીમાં સ્ટોર થાય અને ત્યાંથી કનેક્શન લઈને આપણે બોટલમાં અથવા બળતણ તરીકે ઉપયોગમાં લઈ શકીએ. એવી સિસ્ટમ છે, વગર ખર્ચે. પછી એનું જે વધારાનું જે વધ્યું હોય એમાંથી ખાતર થાય, સરસ મજાનું.
આ બધું અહીંયા નીકળશે.
સાહેબ, સમજાવો જરાક, અળસિયા ખાતરનો પોઈન્ટ સમજાવો. સાઈડમાં રહેજો.
નિંદામણ છે, પછી વેસ્ટ છે, શાકભાજી છે, પત્તા છે, બધાનો કચરો જે હોય આપણે આમ નામ ફેંકી દઈએ છીએ, એના કરતાં આમાં ઉપયોગ કરીને આપણે સારું ખાતર મેળવી શકીએ. પહેલાં સ્ટાર્ટિંગમાં એક લેયર બનાવવાનું, એના પછી છાણની રબડી બનાવવાની હોય. ત્યાં બહાર પીપળું પડ્યું છે, એમાં છાણની રબડી બનાવવામાં આવે છે અને એ રબડી અઠવાડિયા સુધી રાખી મૂકવામાં આવે, કેમ કે છાણ એકદમ ગરમ હોય છે અને ગરમ એકદમ ડાયરેક્ટ આપણે નાખીએ તો અળસિયા મરી જાય છે. એટલે પહેલાં એક અઠવાડિયું સુધી પાણીમાં ભેળવીને એક અઠવાડિયું સુધી રાખી મૂકવાનું. એના પછી એનું લેયર, જે કચરો નાખ્યો એના પર એક લેયર બનાવે, એના પછી ફરીથી બીજા દિવસે આપણે કચરો નાખીએ, પછી ફરીથી લેયર, એવી રીતે લેયર બનાવતું જઈ અને આવી રીતે આટલે સુધી ભરી નાખવાનું છે ટાંકી. અને રોજ સવાર સાંજ પાણીનો છંટકાવ કરવાનો, કેમ કે આ ખોરાક લે છે અળસિયા, તો એને પાણી બી જોઈએ ને એને પ્રોસેસ કરવા માટે, તો જ એ ખાતર બનાવી શકશે ને. એટલે રોજ સવાર સાંજ પાણીનો આપણે છંટકાવ કરવાનો છે. અને આપણે પાણીનો છંટકાવ ના કરીએ તો 2-3 દિવસ સુધી એમ જ રાખીએ ને તો અળસિયા એમને એમ મરી જાય છે. એટલે એને પાણી બી જરૂરી છે. પછી 40થી 45 દિવસ સુધી આ ખોરાક ખાય છે અળસિયા, અને એ ખોરાક ખાધા પછી એનું જે અઘાર નીકળે છે એ ચાયપત્તી જેવું હોય છે. એટલે 40થી 45 દિવસ થાય ને ત્યારે આપણે આમ જોઈએ ને ચાયપત્તી જેવું લાગે ને ત્યારે આપણને ખબર પડે કે ખાતર તૈયાર થઈ ગયું.
એક પશુ જે બીકણદાસ વનવગડામાં રહેતું, શરીર સુવાળું, મોટા કાન, જાળીમાંથી જોતું, બોલો કોણ? સસલું. કઠણ કઠણ પથ્થર જેવો ગોળ પીઠ વાળો, શરીર આખું અંદર રાખે, પાણીમાં ફરનારો, બોલો કોણ? કાચબો. બે બાજુ બે ચામડા, વચ્ચે પોલમ પોલ, દાંડી મારે ઢમ ઢમ બોલે, એનો ભેદ તું ખોલ, બોલો કોણ? ઢોર. હવા કરતા હલકો છું, રંગે બહુ રૂપાળો છું, થોડું ખાવ તો ધરાઈ જાવ, જાજુ ખાવ તો ફાટી જાવ, બોલો કોણ?
અહીંયા ભોયણ ગામની કે અમુક વાર અમે જોતા હોઈએ કે એમની આર્થિક સ્થિતિ નબળી હોય તો એમના હસબન્ડને પણ એ લોકો અહીંયા સીવણનો કોર્સ કરીને મદદ કરતા હોય છે. એવા ઘણા એવા હોય છે. તો એક સારામાં સારો કોર્સ છે. આમાં તમે જોતા હશો કે બધા મશીનો ઓટોમેટિક મશીન છે, જે પોતે કંપનીમાં જે યુઝ થતા હોય એ ટાઈપના મશીનો છે. જે અમુક ટી શર્ટમાં કે જીન્સમાં પેલી ડબલ સિલાઈ હોય, પછી ઝિગઝેગ ટાઈપની સિલાઈ હોય, ઓટોમેટિક મશીન છે જે કમ્પ્યુટરાઇઝ છે, તો બધી પ્રકારના મશીન અહીંયા અવેલેબલ છે. તમે બધા જોઈ શકો છો, બરાબર? તો તમે એકવાર જુઓ, બધા જે તાલીમાર્થી છે એમના સાથે બેસો અને તમે જોઈ લો તમારી રીતે, બરાબર?
ધોરણ 8 પાસ ઉપર એડમિશન લઈ શકાય છે. અને કેટલા વર્ષનો કોર્સ છે? એક વર્ષનો, બરાબર? એક વર્ષનો કોર્સ છે. અને તમામ નાના બાળકથી માંડીને પુરુષ, સ્પીડ તમે તમારી રીતે સેટ કરી શકો, સિલાઈ છે એની સાઇઝ તમે તમારી સેટ કરી શકો. બીજા અલગ અલગ પ્રકારના મશીનો છે, વોલ ઇન્ટરલોક મશીન, બીજી બધી જાતના મશીનો છે અહીંયા. હા, આ મેડમ 4 વર્ષ આ ટ્રેડ મારા અંડરમાં હતો. આ મશીનો ઉપર ધૂળ ખાતો હતો ને, પછી એને મેં ટ્રેડ ચાલુ કર્યો ઉપર નાના રૂમમાં જ. પછી એમાંથી આ નીચે લાવ્યો. પેલા આ બધા મશીનો હતા, આ એને પડ્યા હતા. પછી એના પછી એક જે મેડમ હતા ને, એની બધી ટ્રીટમેન્ટ ડેકોરેશનમાં ગાંધીનગર જતા હતા, મશીન એમને એમ પડ્યા હતા. તો હું સત્સંગમાં
એવો જ હોય છે એમ, બરાબર? વાયરમેનનો ટ્રેડ. પણ ઇલેક્ટ્રિશિયનમાં શું આવતું હોય? ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ વધારે આવે. ઇલેક્ટ્રોનિક્સ મતલબ આપણે જે ઘરમાં એલઈડી ટીવી ને બધું વપરાતું હોય, એમાં જે ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ વપરાતી હોય એના વિશે વધારે સમજૂતી એમાં આવે, બરાબર? અને વાયરમેનમાં શું હોય તો વાયરિંગ વિશે શીખવાડવામાં આવશે. ઘરનું જે વાયરિંગ આવતું હોય, બરાબર? ઘરમાં પેરેલલ વાયરિંગ થતું હોય, બરાબર? તો એ બધું અહીંયા શીખવાડવામાં આવશે. ડોમેસ્ટિક વાયરિંગ આવે, ઇન્ડસ્ટ્રીયલ વાયરિંગ આવશે, જે મોટા મોટા કોમ્પ્લેક્સની અંદર કેવી રીતે વાયરિંગ કરવું એ બધું અહીંયા શીખવાડવામાં આવે, બરાબર? એ સિવાય બી મોટરો વિશે બી અહીંયા જ શીખવાડવામાં આવશે. મોટરમાં કેવી રીતનું વર્કિંગ થતું હોય, એ કયા પ્રિન્સિપલ ઉપર કામ કરતું હોય, બરાબર? અને વાયરમેન ટ્રેડ છે એ 8 પાસ ઉપર એડમિશન મળે. અને એમાં છોકરીઓ લેતી નહીં એડમિશન, પણ છોકરીઓ લઈ શકે, બરાબર? પણ છોકરીઓનો સ્કોપ વધારે છોકરાઓ કરતા, કેમ કે છોકરીઓ વાયરમેન કાં તો લાઇનમેન તરીકે નોકરી કોઈ કરતી જ નહીં હોતી, ભાગ્યે જ કોઈક દેખાતું હોય એમ. એટલે એમની સીટો તો ખાલી જ રહેતી હોય. એ છોકરીઓ.
દાખલો એ પણ કમ્પ્યુટરમાં જ થાય. તમે બસ ટિકિટ બુક કરો એ કમ્પ્યુટરમાં, એર ટિકિટ બુક કરો એ કમ્પ્યુટરમાં, તમે ગમે તે જગ્યાએ કોઈ બી વસ્તુ બાય કરો, એનું બિલિંગ બને, ઓનલાઈન પરચેસ કરો, બધી વસ્તુ કમ્પ્યુટર સાથે જોડાયેલી છે. એટલે આપણે ટોટલી કમ્પ્યુટર માયાજાળના અંદર જ છીએ. તો કમ્પ્યુટર વિશે આપણને નોલેજ હોવું ખાસ જરૂરી છે. તમે કેલ્ક્યુલેટર તો વાપરેલું જ છે ને? કેલ્ક્યુલેટર ખબર છે ને? પછી મોબાઈલમાં કેલ્ક્યુલેટર આવે એ જોયેલું છે ને? તો મોબાઈલમાં કેલ્ક્યુલેટર એ શું છે? સોફ્ટવેરનો એક પ્રકાર જ છે, એ સોફ્ટવેરથી બનેલું કહેવાય. અને પેલું આપણે હાર્ડ કેલ્ક્યુલેટર છે. તો આ બધું પોસિબલ છે ક્યારે? જ્યારે કમ્પ્યુટર આવડતું હોય ત્યારે. કેમ કે આ નેક્સ્ટ જનરેશન છે એ શેની છે? કમ્પ્યુટરનો યુગ છે, કમ્પ્યુટરની જનરેશન છે. તો આ ટ્રેડ છે કોપા ટ્રેડ, એ તમને કમ્પ્યુટર જનરેશન અથવા કમ્પ્યુટર સાથે કનેક્ટ કરે છે. ધોરણ 10 પાસ ઉપર આ ટ્રેડમાં એડમિશન લઈ શકાય. કેટલા વર્ષનો છે? એક વર્ષનો, બરાબર? તો આપણે નેક્સ્ટ આગળ.
વાયરમેનમાં જે આપણે વાયરમેન એટલે વાયરિંગ, આપણે કે પંખો ખરાબ થાય, ટ્યુબલાઇટ ખરાબ થાય, મિક્સર ખરાબ થાય તો રિપેર કોણ કરી આલે? વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયન. તો એનું જે બેઝિક નોલેજ છે આ ટ્રેડમાં મળે છે અને આ બેન તમને વિગતવાર તમને સમજાવશે.
ભાઈ, આ વાયરમેન છે, બરાબર? જેમ ઇલેક્ટ્રિશિયન હોય સેમ એવું જ વાયરમેન હોય, પણ વાયરમેનમાં શું હોય? વાયરિંગ વિશે વધારે શીખવાડીએ, બરાબર? અને ઇલેક્ટ્રિશિયનમાં શું હશે? તો ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ વિશે અને મશીનરી વિશે વધારે માહિતી ત્યાં આપવામાં આવે, બરાબર? પણ ઘરની અંદર આપણે કયું વાયરિંગ હોય? પેરેલલ વાયરિંગ થતું હોય, બરાબર? તો એ વાયરિંગ કઈ રીતે કરવાનું, એમાં એના પ્રોટેક્શન માટે આપણે જેમ ફ્રીજ યુઝ કરીએ, ટીવી યુઝ કરીએ, તો એ બધાના રક્ષણ માટે.
અવાજ નહીં, અવાજ ધ્યાન.
વાયરમેનનું નામ છે મોટર મિકેનિક વ્હીકલ. ખબર પડી ને? એટલે મોટર એટલે મોટર વ્હીકલ એટલે ગાડીઓ કહેવાય, બરોબર? બાઇક બાઇકથી લઈ અને આ ટ્રક સુધી, બરોબર? એટલે દરેકે દરેક વસ્તુનું બેઝિક નોલેજ આ ટ્રેડમાં શીખવા મળે. આ બધા એન્જિનો છે, તમે જુઓ છો ને આજુબાજુ. હવે આ ટ્રેડના જે સાહેબ છે તમને ડિટેલમાં સમજાવશે, સંજયભાઈ પટેલ સાહેબ.
જો આ ટ્રેડ છે ને મિકેનિક મોટર વ્હીકલ છે અને આ 2 વર્ષનો કોર્સ આવે અને આ કોર્સમાં તમારે એડમિશન લેવું હોય તો 10મું પાસ હોવું જરૂરી છે, બરાબર? 10મા પછી તમે એડમિશન લઈ શકો. હવે આ ટ્રેડમાં વિશે તમને શું ભણવા મળે? આ સાહેબે કીધું એમ કે two wheeler, three wheeler, four wheeler અને સિક્સ વ્હીલર જે સાધનો હોય એ સાધનો વિશે તમને અભ્યાસ કરવા મળે. ટુ વ્હીલર એટલે કયું આપણે?
બરાબર ને? તો જો આમાં આ બધા નમૂના બનાવ્યા, દેખો આ છોકરાઓએ, વિદ્યાર્થીઓએ, દેખો શું શું બનાવ્યું હોય. એક તો આ welcome બનાવ્યું, પછી આ હિંચકો બનાવ્યો, દેખાય ને? એમને એમ જોઈન્ટ થાય નહીં, એને શું કરવું પડે? વેલ્ડિંગથી જોઈન્ટ કરેલું છે એને. અને આ તો વસ્તુ છે ને ટેકનિકલી એ આપણે ગ્રેજ્યુએશન કરીએ ને એના કરતાં આપણે વધારે ફાયદો થશે. જો કદાચ આગળ ભણવાનું ન થાય કે એવા ટકા સારા નહીં આવતા, તો આપણે આઈટીઆઈની આ તમે ટ્રેડમાં અભ્યાસ કરો તો તમને નોકરી બી જલ્દી મળી જાય અને ખર્ચો પણ ઓછો કરવો પડે અને તમે ઘેર પણ કામ કરી શકો. કરી શકો ને? હે, ઘેર તમે એક નાની કોઈ ફર્સ્ટ ક્લાસ ગલ્લા દુકાન તમે બનાવી દો તો એ દુકાનની અંદર તમે બે ચાર મશીનરી લઈ દો તો પાછું બહાર જવું પડે ને, ઘેર તમે બધું કામકાજ કરી શકો. એટલે ઓછા ખર્ચે વધુ પૈસા તમે કમાઈ શકો, બરાબર? એટલે ધોરણ 10 પછી આ બધો કોર્સ ચાલુ થાય. અને એમાં તો જે તમારે જે ગર્લ્સ છોકરીઓને તો વધુ પ્રેફરન્સ, કારણ કે આપણે અહીંયા ખાસ છોકરીઓ આ ટ્રેડ અભ્યાસ કરતી નથી, શરમાઈ જાય કે અમે આવું ના કરાય, આવું કરાતું છે, એવું થાય, બરાબર ને? પણ ખરેખર તમારી સીટો ખાલી જ હોય, સીટો તમારી રિઝર્વ હોય, તમે ધારો કે.
છે. તમે કોઈ બી કોઈના ઘરે કદાચ એસી હોય ને, તો દર વર્ષે એસીને ક્લિનિંગ કરવો પડે. તો પેલો ભાઈ જે આઈને ખોલીને જઈએ તો એના 500 રૂપિયા ચાર્જિસ હોય, ખાલી ખોલીને ચેક કરવાના. બીજા એના ક્લિનિંગના, ગેસ ફિલિંગના એના તો અલગથી, ખાલી ખોલવાના જ 500 રૂપિયા હોય છે. એટલે એ પણ એક આ સારો ટ્રેડ છે અત્યારની જનરેશન પ્રમાણે, તો એક સારામાં સારો ટ્રેડ કહી શકાય. બીજું કે 2 વર્ષના કોર્સ મેં તમને કીધા હતા, તમે ધોરણ 10 પછી આવા કોઈ આઈટીઆઈના 2 વર્ષના કોર્સ કરો છો, એના પછી 12માની ખાલી અંગ્રેજીની એક્ઝામ આપો તો તમને ડાયરેક્ટ સરકાર દ્વારા તમને 12 સમકક્ષતાનું સર્ટિફિકેટ મળે છે. તમારા જીએસઈબી બોર્ડ છે ને, એના દ્વારા જ એ સર્ટિફિકેટ આપવામાં આવે છે. એ સર્ટિફિકેટ તમે ડાયરેક્ટ કોલેજમાં એડમિશન લઈ શકો, બરાબર? હોય ચેન ચક્કર હોય, વ્હીલ હોય, પેન્ડલ હોય, ટાયર હોય, ટ્યુબ હોય, ટાયરમાં વચ્ચે તાર હોય, બેરિંગ હોય, બરાબર? કેટલા બધા સ્પેર પાર્ટ એક સાયકલમાં કદી ક્યારેક ખોલીને જોયું હોય, ખોલીને આપણે જોઈએ ત્યારે ખબર પડે કે આટલા બધા નાના નાના સ્પેર પાર્ટ. એક નાની ગાડી બેરિંગ બનતી, બેરિંગ એમાં કેવું હોય, વચ્ચોવચ્ચ નાના નાના છરા હોય, પછી અંદરનો એક ભાગ હોય, બહારનો ભાગ હોય, તો આ બધું કઈ રીતે બનતું હશે? જો કોઈ ફિટર ટ્રેડ કરેલો હોય કોઈ છોકરો, અથવા એને ફિટરનું નોલેજ હોય, તો એવો માણસ કરી શકે, બરાબર? જેમ કે એક કહેવાય નટ હોય, નટ કે બોલ્ટ હોય. તમારો કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો. ધોરણ 10 પાસ ઉપર એડમિશન લઈ શકાય અને 1 વર્ષનો ટ્રેડ છે. કેટલા વર્ષનો? 1 વર્ષનો. ધોરણ 10 પાસ ઉપર એડમિશન લઈ શકો, બરાબર? જોવું હોય તો જોઈ લો ટ્રેડ, અને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો. પણ બ્યુટી પાર્લર રિલેટેડ આવડે નહીં.
આપણે આઈટીઆઈ છે, આઈટીઆઈની અંદર શું છે કે જુદા જુદા વિભાગો હોય, દરેક વિભાગની અંદર જુદું જુદું કામ હોય અને એ કામ એ રીતનું હોય કે જે રીતનો ટ્રેડ હોય એ રીતનું. જેમ કે આપણે શું છે કે અત્યારે કોમ્પ્યુટરનો ટ્રેડમાં આવ્યા છીએ, જેનું પૂરું નામ છે કોપા. કોપાનું પૂરું નામ કોમ્પ્યુટર ઓપરેટિંગ પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ, બરાબર, એનું પૂરું નામ છે. અને શોર્ટમાં આપણે શું કહીએ છીએ? કોપા તરીકે ઓળખીએ છીએ. પણ આ એક જ વર્ષનો કોર્સ છે. આના અંદર એડમિશન તમારે લેવું હોય ત્યારે 10મા ધોરણ ઉપર તમે એડમિશન લઈ શકો. 10મા પાસ કર્યા પછી જ એડમિશન મળશે, એ પહેલા મળતું. હવે તમને ખબર છે કે આપણે અત્યારે આધુનિક યુગમાં જીવીએ છીએ, એટલે આપણે તમારા જીવન જરૂરિયાતની અંદર એનો ભૂલશો નહીં. હા, શાંતિથી કામ કરો.
બરાબર સાહેબ? ભાઈ.
ફ્લાય એશ ત્રણ વસ્તુથી બને. આપણે ફ્લાય એશ આવે આની અંદર, આ જે બલ્કર ઉપર એમાં હા રાખ જ આવે, સિમેન્ટ જેવી જ આવે, સિમેન્ટ જેવું જ આવે, રાખ આવે.
હા, ફ્લાય એટલે રખ્યા ભાઈ, આ રખ્યા છે આની અંદર રાખ. હા પાવર પ્લાન્ટ માંથી લાવો ને.
આપણે પાવર પ્લાન્ટ હાઉસમાંથી નહીં નીકળતી?
હા, રાખ.
હા, એની રાખ કોલસામાંથી જે થાય એની.
આજે થાય.
અને રેત ને ચૂનો, આપણે ચૂનો વાપરીએ, કોઈ સિમેન્ટ નહીં વાપરે, આપણે ચૂનો વાપરીએ.
હા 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 હા
ચૂનાની શું કે મજબૂતાઈ વધારે મળે.
હા હા હા
પેલા ઘરડા ના કહેતા કે જેમ 100 વર્ષ થાય એમ યુવાની આવે ચૂના,
હા, એટલે ચાલે જવાન થાય. હા
હા,
એટલે ચૂનો મજબૂતાઈ વધારે પકડે, બરાબર. આની અંદર રેત નાખવામાં આવે, પેલા લોડર વડે રેત નાખવામાં આવે.
હા હા
ત્યાં લોડર નાનું ટ્રેક્ટર છે, આના વડે રોજ રેત નાખવામાં આવે.
હા
રેત પેલા ઓપરેટર બટન દબાય એના વડે ઉપર ચડે.
હા હા,
આ મિક્સચર છે, આની અંદર માલ મિક્સચર થાય. આ ફ્લાય ઓટોમેટિક આવે, બધું ઓટોમેટિક, ફૂલ ઓટો મશીન જ છે કો.
તમે જેટલું નક્કી કરો એટલી માત્રામાં વસ્તુ આવી જાય.
હા, ત્યાંથી સેટ કરેલું હોય કે આટલું અંદર નાખવાનું, એટલે ત્યાં મિક્સિંગ થાય અને તે ત્યાંથી આગળ જાય, ઉપરમાં પડે, ત્યાંથી માલ નીકળે, ત્યાંથી
હા હા હા, હમ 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 હમ,
ચાલુ જ છે, હેડવા દેવાનું.
બળી ફ્રેશિંગ સિસ્ટમથી થાય.
હા હા
એટલે 10 ટન ફ્રેશિંગથી સ્પીડ દબે, બરાબર 1.5 ટન.
હા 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 હા.
ત્યાંથી પછી બહાર નીકળે, ત્યાં મજૂર ઉતાર નાખે, ટોટલ ઓટોમેટિક
છેક બહાર નીકળે ત્યાં સુધી.
ત્યાં સુધી.
પેલા તો
બે એક જ છે. પેલો પ્લાન્ટ ચાલુ છે તો થોડોક લાઇટિંગ પ્રોબ્લેમ થયો એટલે ત્યાં રિપેરિંગ કરે
બ્લોક થોડા મોટા છે એમાં.
એ થાય. અત્યારે હાલ બ્લોક નીકળે, મોટા બ્લોક આવે ને એ નીકળે, આ ઈંટ નીકળે.
અને અહીંયા ઈટો.
એટલે એના જે બીબા, ઈંટના જે બીબા હશે એનું મશીન.
હા, એ હું તમને બતાવું, એ ત્યાં આગળથી આવો બતાવી.
પેલા બી પેલું મશીન હતું, આ મશીન ચાલે પાછળ ઈટો બનતી જાય.
આવો આગળ ભાઈ, હેડો.
એ હતું.
મોય મોય પડશો લ્યા તમે ખાડા.
એ વાત પછી તમે આ
હા, આમ થઈને આવી જાઓ.
આ બાજુ થઈને આવો, આ બાજુ થઈને
ટેકનોલોજી વાળું કર્યું અને રેતી ચૂનો બંને ભેગું નાખી દેવાનું, રેતી ચૂનો બને.
આવો. ચલો આ બાજુ ફટાફટ હેડવાન કરો. લે ચૂનો છે, લે આપણે આવો ને ચૂને ચૂનો છે હોય. લે ઉડાડી તમે એ યુવરાજ, ઉપર પૂછ દે, પૂછ દે ભાઈ. આ ઉપર ખૂણામાં જોઈએ એટલે બંધ થઈ જાય વિડીયો.
એ યાર બીજી ફોટો લેતા રહેજો.
એના અહીંયા આવે, ઓટોમેટિક છે.
એ ભાઈ નજીક આવી જશે
જ્યોતિ આવે પાટલા નાખવામાં આવે, પાટલો આગળ જાય, આની અંદર ઓટોમેટિક બધું ઓટોમેટિક.
ઓટોમેટિક જાય પાછું. બરાબર
ત્યાંથી માલ પડે ને અહીં આગળ આવે, એ ડબ્બો છે ત્યાં ડબ્બો આગળ આવે એટલે માલ અંદર નાખે અને પાછો જતો રહે ડબ્બો, પછી આ ફેસિંગ થાય અને ઓટોમેટિક ત્યાં નીકળે.
બરાબર.
બે જણ ત્યાં હોય, પાટલો નીચે લારી છે ને, નાની લારી છે આપણે ત્યાં એ લારી મૂકીને પછી નાખે.
એટલે પાટલો ઉઠાવે ડાયરેક્ટ. હા હા, એ લારી મૂકવાનું.
એક સાથે કેટલી ઈંટો નીકળી મોટા ભાઈ?
12.
12, એક સાથે 12. અને દિવસ તમે કેટલું પ્રોડક્શન કરતા હો છો?
અમે તો શું કે હાલ તો વેચાણમાં થોડુંક ઓછું છે, બાકી 17,000 કેપેસિટી આ મશીનની Per day.
17,000 પર ડે. કેટલા કલાક ચાલુ રાખવો પડે યુનિટ?
અને કેવા ભાવથી સેલ કરો?
5 રૂપિયા, ડીસા ડીસા 5 રૂપિયા.
સાઈઝ તો પેલી એક ના નોર્મલ જ સાઈઝ.
આની ફૂલ સાઈઝ આપણે.
હોમ ડિલિવરી 5 રૂપિયા. ડીસા બહાર હોય તો પછી અંતરના આધારે.
ડીસા કઈ અંતર ના આધારે.
ભાઈ, આ મશીનની અંદર ઈંટ બને છે, ઈંટ કેવી બને છે એ આપણે અહીંયા એનો નમૂનો જોઈએ. આવો, આ એનો નમૂનો જોઈએ કેવું છે.
અહીંયા દેખાય જો, એટલું જોઈ લો.
હા, જુઓ, તમે જોઈ શકો છો ભાઈ, ઈંટને હલાતો નહીં, હલાતો નહીં.
અડતા નહીં લે, આ તાજી છે,
બાજુમાં બાકી તૈયાર છે, જોઈ શકો છો.
બાજુમાં પડી જ છે જો. એ તો પછી છૂટી પડી જાય,
નહીં, આને લાલ ઈંટની જેમ આને પાવાની જરૂરિયાત ખરી?
સુકાય એટલે છૂટી પડી જાય, નકરું જ છે નીચે.
પાવું પડે એમ, જેટલું પાવે એટલું મજબૂત.
હા ભાઈ, હવે બંધ કરી દે, લોંગ થઈ જાય.